હાલો, મારું નામ નિલેશ રામાણી. હું માર્કેટિંગ યાર્ડમાં વેપારી છું અને અહીંયા આવતા જે કોઈ ખેડૂતો અથવા વેપારીઓ માલ વેચવા ખેડૂતો આવતા હોય તો એને અહીંથી કોઈ પણ વસ્તુની, કરિયાણાની કે કોઈ પણ વસ્તુની ખરીદી કરવી હોય તો ઓમકાર્ટ નામથી પેલો મોલ ખુલ્યો છે, તો એને સસ્તા ભાવે અને સારી ક્વોલિટીનો માલ બધો અહીંથી મળી રહેશે. વ્યવસ્થા બહુ સરસ છે અને જે કાંઈ વસ્તુ જોતી હોય તે સારી ક્વોલિટી અને સારા દામથી, સારા ભાવથી મળી જશે.
હું રાજેશ કક્કડ. મહાદેવ. આજે મહાશિવરાત્રિ નિમિત્તે સૌને હર હર મહાદેવ હર. અમે આજે મહાદેવના નામે ઓમકાર્ટ એલએલપી નું સુપર માર્કેટનું ઉદ્ઘાટન, ઇનોગ્રેશન આજે રાજકોટ બેડી યાર્ડમાં કરેલું છે, જે ખેડૂત મિત્રો જે અહીંયા જણસી વેચવા આવે છે અને વેપારીઓ જે અહીંયા ધંધા અર્થે આવે છે અને રાજકોટની સારી લોકાલિટીના લોકો માટે પણ દરેકને ધ્યાનમાં રાખીને સસ્તું અને ક્વોલિટી વસ્તુઓનો કોન્સેપ્ટ વિચાર્યો છે. ખાસ કરી કરીને ખેડૂત ભાઈઓ જે અહીંયા વેચાણ અર્થે આવે છે એમને અહીંયા સુપર માર્કેટની અંદર ઘર વખરીનું food, instant food, finish food, F M C G items બધું મળી રહે એક જ જગ્યા પર અને સેન્ટ્રલી એસી. એમને પણ ખાદ્ય વસ્તુ છે તો સારા લોકેશનમાં સ્ટોરેજ કરેલી હોય, સોટેક્સ ક્લિનિંગ હોય. અમારે કુવાડવા સોટેક્સ પ્લાન્ટ ઘરનો છે, ત્યાં બધું ફિનિશ. અમારે કોલ્ડ સ્ટોરેજ પણ છે ત્યાં કંપનીનું, હરિઓમ એગ્રો ઇન્ડસ્ટ્રીઝના નામે. સૌરાષ્ટ્રની અંદર એપીએમસીની અંદર સુપર માર્કેટનો આ પહેલો કોન્સેપ્ટ છે. એ અમને આ વિચાર અમે એપીએમસી સાથે જોડાયેલા છીએ એટલે અમને આવેલો અને આજે આ વર્ષ બે વર્ષ પહેલાંનો મારો વિચાર અને અમારી ટીમ, અમારા પાર્ટનર્સે મને જે સાથ સહકાર આપ્યો છે અને આજે સાકાર થઈ થઈ રહ્યો છે, તો આજે એનો મને ખૂબ આનંદ છે. આ કોન્સેપ્ટમાં થોડું રાજકોટ સિટીથી દૂર છે એટલે અમે રાજકોટ સિટીના અમારા કસ્ટમરોને હોમ ડિલિવરી આપશું. હા, થોડું દૂર છે, ચાર્જેબલ નથી, તો ચાર છ કલાક પછી આવશે, મોડું નહીં થાય, પણ એક સમય આવશે, પણ ચાર્જ નથી. બીજાની જેમ ડિલિવરી ચાર્જ નથી, પણ તમને હોમ ડિલિવરી મળી જશે. અને અહીંયા શોપના રેટે, સુપર માર્કેટ અહીંયાના રેટે જ ત્યાં ઘરે પણ મળી જશે. એમાં કોઈ એક્સ્ટ્રા ચાર્જીસ લેવામાં નહીં આવે. તો બાણું સાત પિસ્તાલીસ પિસ્તાલીસ સાતસો સાત અમારો અહીંયાનો કસ્ટમરનો ઓર્ડર માટેનો નંબર છે. એ સેવ કરી અને બધા વોટ્સએપથી પણ ઓર્ડર કરી શકો છો. અને અમારા સ્ટોરની એક વખત મુલાકાત લઈ લો તો તમને અહીંયા તમારા ઘર માટે શું વસ્તુઓ તમારે જોઈએ છે એ તમે ઇઝીલી ફોન પર, વોટ્સએપ પર બુક કરાવી શકો. હોમ ડિલિવરી થઈ જશે. ધન્યવાદ.